પડી કેમનું તમે કાબુ ગુમાવ્યું?
આમથી હું ગાડી લઈને આવતો હતો, પડખે બિસ્કીટવાળો નીકળતો હતો, બરાબર. જેવું અહીંથી આવ્યું, સ્ટેરિંગ ખાડામાં પડ્યું. બીજામાં ગાડી હતી, ઝાટકો માર્યો, પેલાના બચાવવા જોઈએ ગાડી એની આમ પેન્ડલ રિક્ષા બિસ્કીટવાળો હતો એ આમ જતો રહ્યો, કદાચ આમ કર્યું હતું. આમ મારે કાબુ ગુમાવી, બીજામાં ગાડી છટકી મારા હાથથી, કાબુ ગુમાવી નાખ્યું. બે પલંગ હાથે ગાડી મેં સીધી કરી લીધી, બે પલંગ બહાર મેં કાઢી લીધા છે સર. અને મારા હાથે ગાડી મેં આખી દેહાડી અને હું બહાર નીકળી ગઈ. જય સલામત, જય હિન્દ.
તમારી જે ગાડીમાં કોઈ પેસેન્જર બીજા બેઠેલા કોઈ હતા?
ના ના, કોઈ સર નહીં, મારા સિવાય કોઈ હલાવે નહીં.
તમે કેટલા જણ બેઠેલા હતા અંદરમાં?
એક જ, હું એક જ હતું, એક જ બિસ્કીટવાળો હતો સાઈડ.
તમને સામે કોઈ સાધન હતું? કોઈ
સામે સાધન નહીં કોઈ સર.
પાછળ કોઈ હતું?
પાછળ બિસ્કીટવાળો નીકળ્યો ને એને કાબુ મેં ઘુમાઈ નાખ્યો, એની હિસાબે મારી ગાડી અંદર જતી રહી સર.
તમારે કોઈ બીજું નુકસાન નહીં થયું?
ના ના ના, બસ મને થોડું ઘણું વાગ્યું છે, મને શરીરમાં દુખાવો
હાલમાં ગાડીનો કોઈ પતો છે અંદર?
હોય સર. હવે આ બધી શોધગોધ ચાલુ છે ભાઈ.
શોધખોળ ચાલુ છે. તરવૈયા કઈ થયા છે?
તરવૈયા કોઈ ખબર નહીં મને.
તરવૈયા કોઈ ના કોઈ તમને મદદમાં આવે છે કોઈ?
હા છે, આપણી આ સેના આ બધી પડી છે, એ બધા બસ આ ગામના સેવક છે, સરપંચ છે.